પાટણ સાયન્સ સેન્ટર ખાતે સિક્યુરિટી ગાર્ડની પુત્રી ડોક્ટર શ્રુતિબેન ઠાકોરનું ભવ્ય સન્માન કરાયું. પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વિજ્ઞાનમાં મહિલા અને દીકરીઓના આંતરરાષ્ટ્રીય દિવસ સાથે બેટી બચાવો અને બેટી પઢાઓ યોજનાના સફળ દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે પાટણ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના સહયોગથી મહિલા જાગૃતિ શિબિર અંતર્ગત પાટણ સાયન્સ સેન્ટરમાં ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ શ્રી ઓબકજી ઠાકોરની પુત્રી શ્રીમતી શ્રુતિબેન ઠાકોરને ડોક્ટરની પદવી મેળવવા બદલ ભવ્ય સન્માન કરાયું હતું. સરસ્વતી તાલુકાના આધાર ગામના ઠાકોર સમુદાયમાંથી શ્રુતિબેન પ્રથમ મહિલા ડોક્ટર બનાવવાની સિદ્ધિ હાંસલ કરી છે. પરિવાર અને ગામનું નામ રોશન કરવા બદલ શ્રુતિબેન અને તેમના પરિવારના સભ્યોનું સન્માન પાટણ સાયન્સ સેન્ટર દ્વારા પાટણ મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા મોમેન્ટો અને મુંબઈમાં રહેતા પાટણના વતની શ્રી પ્રફુલભાઈ શાહ દ્વારા બે હજારની ભેટ આપીને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શ્રીમતી મધુબેન ગોસ્વામી, મહિલા અને બાળ અધિકારી શ્રી ડોક્ટર લીલાબેન સ્વામી, મંત્રી ભગીની સમાજ પાટણ, શ્રીમતી મધુબેન સેનમાં, પૂર્વ ચેરપર્સન સીડબ્લ્યુસી પાટણ, મુકેશભાઈ પટેલ, દહેજ પ્રતિબંધક સહરક્ષણ અધિકારી, અલકાબેન દરજી, પ્રમુખ મહિલા ઉત્કર્ષ મંડળ સહિત બસો જેટલા મહિલાઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે વિજ્ઞાન અને શિક્ષણ એ મહિલાઓના સશક્તિકરણ માટે મહત્વપૂર્ણ સાધન છે. બેટી બચાવો અને બેટી પઢાઓ જેવી યોજનાઓ મહિલાઓ અને છોકરીઓ માટે નવા દ્વાર ખોલે છે. આજના કાર્યક્રમ દ્વારા સાયન્સ સેન્ટર મહિલા સાહસિકો અને વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહન આપે છે કે તેઓ શિક્ષણ અને સ્વરોજગાર દ્વારા આત્મનિર્ભર બને. તેમણે વધુમાં ઉમેર્યું કે દરેક ક્ષેત્રમાં મહિલાઓનો સાથ અને યોગદાન ભારતને આત્મનિર્ભર અને વિકસિત બનાવવા માટે આવશ્યક છે. Bureau report, Patan news twenty four.